ગુજરાતમાં હાલ નવરાત્રીનો માહોલ જામ્યો છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં આસ્થાના આ પર્વ પર કુદરતે કોપ વરસાવ્યો હોય તેવું લાગી રહ્યું છે. વલસાડથી લઈને નવસારી અને સુરત સુધી ભારે વરસાદ અને મિની વાવાઝોડાએ વ્યાપક તારાજી સર્જી. લોકોના ઘર તૂટ્યા, ખેતી પાક ધોવાયા અને ગરબા આયોજનો પણ વિખેરાયા. વલસાડના કપરાડામાં સાત ઇંચથી વધુ વરસાદ ખાબક્યો, જેના કારણે મધુબન ડેમમાં પાણીની આવક વધતા તમામ દસ દરવાજા ખોલવાની ફરજ પડી. ડેમમાંથી પાણી છોડાતા દમણગંગા નદી તોફાની સ્વરૂપે વહી રહી છે, જેને પગલે નદી કિનારાના ગામોને સાવચેત રહેવા સૂચના અપાઈ છે. માત્ર વરસાદ જ નહીં, મિની વાવાઝોડાએ પણ વલસાડના દરિયા કિનારાના ગામોમાં ભારે તારાજી સર્જી છે. નાના સુરવાડા, સેગવી, સરોણ અને મગોદ જેવા ગામોમાં સોથી વધુ ઘરોના પતરા ઉડી ગયા છે. અનેક પરિવારો નોંધારા બનતા વહીવટીતંત્ર દોડતું થયું છે. સાંસદ ધવલ પટેલ સહિતના ઉચ્ચ અધિકારીઓએ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી અને તાત્કાલિક સર્વે પણ હાથ ધરાયો છે. તો સર્વે કરાવી ત્રણથી ચાર દિવસમાં વળતર ચૂકવવાના આદેશ પણ આપવામાં આવ્યા છે. વલસાડ, સુરતની જેમ જ નવસારી જિલ્લાના ચીખલી તાલુકામાં પણ વાવાઝોડાએ વિનાશ વેર્યો. અહીં પંદરથી વધુ ગામોમાં તબાહી સર્જાઈ, જ્યારે આઠથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. એક મહિલાને માથામાં પતરું વાગતા ટાંકા આવ્યા. અનેક પરિવારો ઘર વિહોણા થતા વહીવટીતંત્ર દોડતું થયું છે. ખેતી પાક અને દરિયા કિનારે બોટોને પણ નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. નવસારીના સાંસદ સી આર પાટીલે પણ જિલ્લા ભાજપ અધ્યક્ષને ફોન કરીને ફૂડ પેકેટ સહિતની તાત્કાલિક સહાય પહોંચાડવાની સૂચના આપી છે. ઉત્તર તરફ સુરત જિલ્લાના મહુવા તાલુકામાં પણ ભારે પવન સાથે વરસાદ પડ્યો, જ્યાં વહેવલ અને અનાવલ સહિતના ગામોમાં કાચા ઘરોના પતરા ઉડ્યા છે. પશુઓને રાત્રે જ સલામત ખસેડી લેવાતા મોટી જાનહાનિ ટળી છે. જો કે તંત્ર યોગ્ય કામગીરી કરી સહાય આપે તેવી પશુપાલકોની માંગ છે. તો ગ્રામજનો પણ માનવતા મહેકાવી અસરગ્રસ્તોની મદદે આવ્યા હતા.
અત્યારે અમે હાલમાં મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારી, તમામ અધિકારીગણ, પોલીસ વિભાગથી માંડીને તમામ ચૂંટાયેલા પદાધિકારીઓ, સંગઠનો સાથે મળીને અહીંયા અમે મુલાકાત લઈએ છીએ. બધી જ વ્યવસ્થા અમે કરી દીધી છે. અનાજથી માંડીને એને રહેવા માટે સગવડ પણ કરીએ છીએ, એટલે તમામ પ્રકારની સુવિધા એને મળી જાય એવી પ્રકારની અમે અહીંયા વ્યવસ્થા કરીએ છીએ.
ભારે વરસાદની સૌથી મોટી અસર નવરાત્રીના માહોલ પર પડી છે. વલસાડમાં જર્મન ડોમ તૂટી ગયો, તો સુરતના ડુમસ રોડ પર આવેલા કેસરિયા નવરાત્રી પરિસરમાં પણ પાણી ભરાઈ જતા પાર્કિંગ અને ગરબા ગ્રાઉન્ડમાં કાદવ કિચડ થઈ ગયો. ભરૂચમાં પણ ગરબાના આયોજકો ગ્રાઉન્ડને ફરીથી તૈયાર કરવામાં લાગ્યા છે.
વલસાડમાં મિની વાવાઝોડાના કારણે જર્મન ડોમને ભારે નુકસાન થયું. અનાવિલ પરિવાર આયોજિત આ ગરબામાં ગ્રાઉન્ડમાંથી પાણી ખાલી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. વરસાદ રોકાય તો ગરબા આયોજનો યથાવત રાખવાના તમામ પ્રયાસ કરવામાં આવી રહ્યા છે.
ગઈકાલે વરસાદના કારણે પાણી થોડું અંદર આવી ગયું હતું અને તેની સફાઈની કામગીરી અત્યારે ચાલુ છે. જે કંઈ નુકસાન થયું એ થોડું બહાર થયું છે, બાકી અંદર કશું નથી થયું. વધારે પાણી અંદર આવ્યું છે તે સફાઈની કામગીરી સવારથી અમારા બધા જ પરિવારના મેમ્બરો આવી ગયા છે અને સફાઈ કામગીરી ચાલુ કરી દીધી છે અને હોપફુલી બધું થઈ જશે આજે.
મોડી રાત્રે વરસેલા વરસાદને કારણે ગરબા ગ્રાઉન્ડમાં નુકસાનીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. કેટલીક જગ્યાએ નવરાત્રીના ડોમ ઉડ્યા તો અનેક જગ્યાએ સ્ટેજને નુકસાન થયું. પાર્ટી પ્લોટમાં ખુરશી સહિતનો સામાન અસ્તવ્યસ્ત થઈ ગયો. વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ગરબા થશે કે કેમ તેને લઈને પણ સવાલ છે.
ગઈકાલ રાતથી જ વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. રાત્રે ગરબાની મજા બગાડ્યા બાદ આજે વહેલી સવારથી જ જિલ્લાના તમામ તાલુકાઓમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ગરબા જે ગ્રાઉન્ડો છે તેમાં છે એ નુકસાનીના અહેવાલ જોવા મળી રહ્યા છે. અત્યારે જે દ્રશ્યો જોઈ રહ્યા છો, વાપીના આ રોફેલ કોલેજમાં યોજાતા આ ગરબા ગ્રાઉન્ડના દ્રશ્યો છે. અહીં જોઈ શકો છો, ગઈકાલ રાતથી જ વરસાદે છે વિલન બનતા ગરબામાં ભંગ પડ્યો હતો. અહીંયા આગળ ગરબા ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયા છે, તો જે જે સ્ટેજ છે તેને પણ તે પલળી ગયું છે. સાથે જ જે સાઉન્ડ સિસ્ટમ છે એ પણ અત્યારે એને પલળથી બચાવવા માટે છે એ પ્લાસ્ટિક ઢાંકી અને તેને પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. અહીંયા પણ પાણી ભરાયેલા છે. વલસાડની એ વાત કરીએ તો વલસાડ શહેરની અંદર ગઈકાલે રાત્રે વરસેલા ભારે વરસાદને કારણે અનેક જગ્યાએ નુકસાનીના અહેવાલ હતા. સૌથી વધારે નુકસાન છે ગર જે કોમર્શિયલ ગરબા આયોજકો હતા ત્યાં છે. કોમર્શિયલ ગરબા આયોજકોમાં તોફાની પવન એટલે મિની વાવાઝોડા જેવા માહોલમાં વરસેલા ધોધમાર વરસાદને કારણે અનેક જગ્યાએ એ સ્ટેજ ઉડી ગયા હતા. અનેક જગ્યાએ સ્ટેજને નુકસાન થયું હતું. સાથે જ જે મંડપો છે તે પણ ધરાશયી થયા હતા. અસંખ્ય જગ્યાએ વૃક્ષો ધરાશયી થયા હતા. આ માહોલને કારણે છે અનેક વિસ્તારોમાં છે વીજળી પણ ગુલ થઈ હતી. જોકે ગઈકાલે રાત્રે વરસેલા વરસાદને કારણે વરસાદે ગરબાની મજા બગાડી હતી અને આજે સવારે પણ સવારથી પણ જે રીતે વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે તેને લઈને પણ આજે રાત્રે યોજાનારા ગરબા ગ્રાઉન્ડ ગરબાના છે આયોજન પર આશંકા છે, કારણ કે ગરબા ગ્રાઉન્ડમાં મોટું નુકસાન થયું છે. સાથે જ હજુ સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ગરબા ગ્રાઉન્ડોમાં પણ પાણી ભરાયેલા હોવાને કારણે છે આજે રાત્રે પણ વરસાદ વલસાડ જિલ્લામાં જે કોમર્શિયલ ગરબા આયોજનો થયા છે ત્યાં આગળ ગરબા થશે કે કેમ તેના લઈને પણ એક સવાલ છે. Bharatsinh Vadher, news eighteen Gujarati, Vapi.
વરસાદ અને વાવાઝોડાએ ખેતી પાક અને દરિયા કિનારે લંગારેલી બોટોને પણ ભારે નુકસાન પહોંચાડ્યું છે. તો દાહોદના મોટા પાડલામાં વીજળી પડતા ચાર લોકો ઇજાગ્રસ્ત થયાના સમાચાર છે. હાલમાં વહીવટીતંત્રએ અસરગ્રસ્તોને તાત્કાલિક સહાય પહોંચાડવાની કામગીરી શરૂ કરી છે. હજી પણ ભારે વરસાદની આગાહી છે, ત્યારે તંત્રએ લોકોને સાવચેત રહેવા અપીલ કરી છે.
વલસાડમાં નવરાત્રીમાં ગરબાની રમઝટ જામી હતી અને ત્યારે જ વરસાદ વિલન બનીને આવ્યો. ભારે વરસાદ અને પવનના કારણે ગરબા ગ્રાઉન્ડમાં નાસભાગ મચી ગઈ. એટલો ઝડપી પવન ફૂંકાઈ રહ્યો હતો કે ડોમ ઉડવા લાગ્યો. ગોકુલ ગ્રુપ નવરાત્રી મહોત્સવ દરમિયાન આયોજકોને ઓર્કેસ્ટ્રા સ્ટેજના ડોમને બચાવવા માટે ભારે પ્રયાસો કરવા પડ્યા. આયોજકોએ પવનમાં ડોમ ઉડી ન જાય તે માટે તેને દોરડા બાંધીને પકડી રાખવાનો પ્રયાસ કર્યો. જો કે આ પ્રયાસો છતાં ભારે પવનના કારણે આખરે ઓર્કેસ્ટ્રા સ્ટેજનો ડોમ ઉડવા લાગ્યો, જેના કારણે મ્યુઝિક સિસ્ટમને ભારે નુકસાન પહોંચ્યું. આ સમગ્ર ઘટનાનો લાઈવ વીડિયો સામે આવ્યો છે.
નવસારીના ચીખલીમાં જતા જતા મેઘરાજાએ બગડાટી બોલાવી. ચીખલી પંથકમાં ભારે વરસાદ અને મિની વાવાઝોડા બાદ હવે તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ચિમલા ગામે મુખ્ય રસ્તાઓ પર વીજપોલ સહિત જે લોકો ઘર પર લગાવેલા સોલાર પેનલ પણ રસ્તા ઉપર પડેલા જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યો જોઈને અંદાજો લગાવી શકાય છે કે વાવાઝોડું કેટલું તીવ્ર હશે. ભારે પવન ફૂંકાતા લોકોને મોટા પાયે નુકસાની પહોંચી છે, તો અસરગ્રસ્ત વિસ્તારમાં રહેતા લોકોના હાલ બેહાલ થઈ ગયા છે.
ચીખલી તાલુકામાં મિની વાવાઝોડાએ ગત રાત્રિએ વિનાશ વેર્યો છે, જેના તારાજીના જે દ્રશ્યો છે સામે આવી રહ્યા છે. ચીખલી તાલુકાનું ચીમલા ગામ છે. ચીમલા ગામે આ જે દ્રશ્યો છે ત્યાં સોલાર પેનલ જે છે, પવન તીવ્ર જે પવન ફૂંકાયો હતો અને એ પવનમાં જે ઘર પર લગાવેલી સોલાર પેનલો હોય કે વીજ પોલ હોય, તમામ તમામ વસ્તુ જે છે એ રસ્તા પર આવીને પડી છે, મુખ્ય માર્ગો પર આવીને પડી છે. બીજી બાજુ જે જે ઓટો રિક્ષા છે એ પણ રિક્ષા પતરાનો જે શેડ ઉડ્યા હતા એ શેડમાં દબાઈ ગઈ હતી. વાન છે, ફોર વ્હીલ ગાડીઓ છે, તમામ વસ્તુઓ જે છે લોકોની જે છે નુકસાન મોટા પાયે પહોંચ્યું છે. આપણી સાથે સ્થાનિક છે, એમની સાથે વાત કરવાનું. તમારું નામ?
અનિલભાઈ અનિલભાઈ બસુભાઈ.
નીલભાઈ, કેવું હતું વાવાઝોડું?
વાવાઝોડું ભાઈ એટલું ભયાનક હતું ને કે કોઈ કોઈ ચાન્સ જ નહીં આવ્યો એમ. જે પાછળથી અવાજ આવ્યો, એટલી જોરમાં અવાજ આવ્યો, વાડીઓ બધી ઝાડ બધા પડે આપણે, એટલે એટલું ભયાનક એમ કે કોયરા બધા ઉપર હતા, કોયરા હું ચાલુ કે આવશે ને ભાગો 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 કરતા તો લઈને થોડુંક જ ઊભા ઊભા થયા એટલે તો બધું ઉપરથી પાંચ સેકન્ડ માટે એક પતરું નહીં રહ્યું એમ, બધું પર પટી ગયું એમ. ઘર ઘર માહોલ ભાઈ એટલો ડરાવનો માહોલ કે હજુ કંપારી આવે એમ, બહુ બહુ ખરાબ ભાઈ.
કેવો માહોલ હતો એ સમયે? કેવો ડર, શું પરિસ્થિતિ હવે?
કઈ નહીં, બધું પટી ગયું ભાઈ, અમારે કંઈ જ નથી રહ્યું ઘરમાં. હવે અનાજ ઘર વખરી બધું જ પટી ગયું, બધું બોરાઈ ગયું. પહેરેલા કપડાં કપડાં રહી ગયા, કપડાં બી ટોટલ પટી ગયા. એ ટીવી ટીવી બીવી બધું જે સામાન ઘરનું હતું બધું ભાંગીને બધું પૂરું થઈ ગયું.
લાઇટ કેટલા સમય?
લાઇટ જે વાવાઝોડું આવ્યું તે દસ મિનિટ પહેલાં ગયેલી હતી ને પછી તો બધા વીજ પોલ તૂટી ગયા છે, બધું તારાજી તારાજી એટલે પૂછવું જ નહીં એમ, એટલું ખરાબ થયું છે.
ચોક્કસથી જે રીતના મિની વાવાઝોડાએ જે લોકોનું જે છે ઘર વખરીથી લઈને જે રોજીરોટી માટે વપરાતા જે વાહનો છે, એટલે કે ઓટો રિક્ષા સહિતનું તમામ વસ્તુઓ જે છે વાવાઝોડામાં નુકસાની મોટા પાયે પહોંચી છે. લોકો જે છે હાલ બેહાલ થઈ ચૂક્યા છે અને હવે ફરી રોજિંદા કામ માટે ઊભા થવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ જે રીતના મોટા પાયે નુકસાની છે એના કારણે હાલ લોકો એકમાત્ર સહાયની આશ લઈને બેઠા છે. વહેલી તકે વહીવટીતંત્ર એમના સુધી સહાય પહોંચાડે એવા પ્રયત્નો હાલ વહીવટીતંત્ર દ્વારા થઈ રહ્યા છે. Bhavin Patel, news eighteen Gujarati, Navsari.